અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટાટા ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે જીરો ત્રણ એ એક્સ ચોર્યાસી ચોસઠમાં ગેરકાયદેસર આધાર પુરાવા વગરના લોખંડ ભરીને ભરૂચથી અંકલેશ્વરના નોબલ માર્કેટ તરફ જનાર છે જેવી મળેલ ચોક્કસ માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે ઉપરોક્ત માહિતીવાળા ટેમ્પાની ખાડી નજીકથી ઝડપી પાડ્યો હતો ટેમ્પોમાં હાજર મળી આવેલા ડ્રાઈવર ભટારામ માદારામ લુહાર નાવને ટેમ્પોમાં ભરેલ ભંગાર વિશે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો જેથી પોલીસને ગાડીમાં ભરેલ ભંગાર ચોરી અથવા છળ કપટથી મેળ્યો હોવાની પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડ્યું હોય જેથી બી ડિવિઝન પોલીસે એક ટેમ્પો જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ ટેમ્પોમાં ભરેલ ભંગાર જેનું વજન સાત હજાર પાંચસોને સિત્તેર કિલોગ્રામ જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર આઠસો તેમજ એક મોબાઈલ ફોન જેની આશરી કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ આઠ લાખ સાત હજાર આઠસોનો મુદ્દામલ સીઆરપી કલમ એકસો બે મુજબ કબજે કરી પકડાયેલી કિસ્સમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમજ ઉપરો લોખંડ બાબતે તપાસ કરતા પોલીસને જાણવા મળેલ કે આ ભંગાર ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરી થયો હોવાનું જણાવ્યું જેથી બી ડિવિઝન પોલીસે ભરૂચ રેલવે પોલીસને જાણ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી